આજે નખત્રાણા નવાનગર મધ્યે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. હું સ્થાનિક લોકો અને સમિતિના આયોજક મિત્રોને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા આપું છું. આપણે બધા જાણી રહ્યા છીએ કે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે ને આ અવસરને આ કારણે આખા દેશની અંદર જ્યારે આપણે હર્ષ ઉલ્લાસ સાથે જ્યારે ઉજવી રહ્યા છીએ અને કચ્છની અંદર પણ ઠેર ઠેર કાર્યક્રમો થયા છે. નખત્રાણાની અંદર સુંદર આજે આયોજન અને સુંદર આજે કાર્યક્રમ બદલ હું સમિતિને ખૂબ મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
હું લક્ષ્મણ કાનજી વાઘેલા, સામાજિક અગ્રણી. આજે એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે નવાનગર ખાતે બાબા સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સર્વે જ્ઞાતિના ભાઈઓએ અહીં અહીંયા અનાવરણમાં આવી અને આપણે સર્વે ભાઈઓને સન્માનિત કર્યા અને અહીં એક પ્રતીકનો ઉપદેશ આપવામાં આવ્યો કે અહીંયા કોઈ આપણે જાત પર કે ભાતની આપણે ખીનાખોરી કે એવું કાંઈ નથી કરતા. સર્વે ભાઈઓ અને બહેનોએ આ પ્રતિમાનું અનાવરણને સહયોગ આપી અને આ પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રતિમાના આપણા સ્ટેચ્યુના દાતા આપણે ઇબ્રાહીમભાઈ રાયમાએ જે મોટો સહયોગ આપ્યો હતો એનો પણ સન્માન કરવામાં આવ્યો અને આપણા લોક લાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જે ગ્રીલનો આપણે સહયોગ આપ્યો હતો એનું પણ સન્માન કરવામાં આવ્યો અને સહયોગી દાતા એવા અમારા નરેશભાઈ મહેશ્વરીએ સહયોગ આપ્યો હતો એમનું સન્માન કરવામાં આવ્યો અને અનેક જ્ઞાતિના ભાઈઓને સન્માન કરવામાં આવ્યો. અને આ પ્રસંગે આજથી અમે આ બાબા સાહેબ સ્ટેચ્યુ ને ક્યાંથી ખુલ્લું મૂકવામાં આવે છે. જય ભીમ, નમો બુદ્ધાય.
આજે નખત્રાણાના નવાનગર ખાતે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના અનાવરણ પ્રસંગે સૌપ્રથમ તો હું એટલું કહીશ કે આ દેશના ભારત રત્ન, બંધારણના ઘડવૈયા, મહિલાઓના મુક્તિદાતા અને વિદ્વાન અર્થશાસ્ત્રી અને જેની આજે એકસો ને તેત્રીસમી જન્મજયંતિ ભારતભર નહીં પણ સમગ્ર વિશ્વાસમાં જેની હર્ષોલ્લાસથી ઉજવણી આજે આખા પૂરા દિવસે થઈ રહી છે, એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના જ્યારે અનાવરણ પ્રસંગે આજે વિનોદભાઈ ચાવડા અને સામાજિક સૌ આગેવાનોના હસ્તે આજે અહીંયા કને પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, ત્યારે સમાજના સૌ આગેવાનો અહીંયા ભેગા થઈ હર્ષોલ્લાસથી અને શોભાયાત્રા છેક નખત્રાણાની અંદર ત્યાં કને બાબા સાહેબના સ્ટેચ્યુ છે ત્યાંથી રેલીનું પ્રસ્થાન કરી અને છેક અહીંયા કને નવાનગર ખાતે જ્યાં નવો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જ્યાં રાખવામાં આવી છે એટલે સુધી આ પ્રતિમા આપણી શોભાયાત્રા કાઢી કરી અને હર્ષો ઉલ્લાસથી આજે સમાજે સૌ ભેગા મળી કરી અને આ કાર્યક્રમ કર્યો હતો. આ મુખ્ય આયોજક અહીંના અમારા ભીમજીભાઈ વાઘેલા સાહેબ, લખુભાઈ વાઘેલા, ખીમજીભાઈ અને સૌ સમાજના આગેવાનો. આ જે પ્રતિમા છે એ પ્રતિમા પણ મુસ્લિમ સમાજના આગેવાન ઇબ્રાહીમભાઈ દ્વારા પ્રતિમા અહીંયા કને એનો તમામ તમામ ખર્ચો એમને દ્વારા આપવામાં આવ્યો હતો અને એની સાથેનો અને જે બીજો ખર્ચો છે કે જેવી રીતે ગ્રીલ છે, ઉપરની છતેડી છે, એ જે અલગ અલગ દાતાઓ દ્વારા, આગેવાનો દ્વારા એનું સન્માન પણ કરવામાં આવ્યું છે. એટલે આવી જ રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે હંમેશા સમાનતા, બંધુત્વ અને સામાજિક ન્યાયના હિમાયતી હતા. એમ જ આ કાર્યક્રમમાં પણ માત્ર અનુસૂચિત જાતિ સમાજ નહીં પણ અનુસૂચિત જાતિના જેટલા પણ વાડા છે એ બધા સમાજના આગેવાનો અને એની સાથે સાથે નખત્રાણા તાલુકાના અને નખત્રાણાના વેપારી પણ અહીંયા કને ઉપસ્થિત હતા, સાંસદ સભ્ય ઉપસ્થિત હતા, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ પણ અહીંયા ઉપસ્થિત હતા, મુસ્લિમ સમાજ પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતો. એટલે જે બાબા સાહેબે હંમેશા સમાનતા, બંધુત્વ અને સામાજિક ન્યાયની વાત કરી છે તો એ સાચા અર્થમાં આ જે આયોજક મિત્રો છે એ અહીંયા કને સાર્થક કરી અને સમાજના સૌ આગેવાને આગેવાનોને માનવતા અહીંયા કને જે ખીલી ઉઠી છે એ આજના પ્રસંગે જોવા મળી છે. ત્યારે આજના દિવસે ફરી ફરીને સમગ્ર ભારતવાસીઓને એકસો ને બાબા સાહેબની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અઢળક અને હાર્દિક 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 શુભકામના પાઠવીએ છીએ. ચોક્કસ, કારણ કે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર એટલે એમની પાસે બત્રીસ જેટલી ડિગ્રીઓ, નવ જેટલી ભાષાઓનું જ્ઞાન ધરાવતા હોય, મહાન અર્થશાસ્ત્રી હોય અને આજે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કે જેમના એક પુસ્તક થકી કે પ્રોબ્લેમ ઓફ રૂપીસ કે જે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે પુસ્તક લખ્યો હતો અને એના કારણે ભારતમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી છે. તો સ્વાભાવિક છે કે હું સમાજના યુવાનોને એટલી જ વિનંતી કરીશ કે ડૉક્ટર બાબા સાહેબે બત્રીસ ડિગ્રીનું જ્ઞાન લીધું છે તો સમાજના યુવાનો પણ શિક્ષણમાં આગળ વધે, ભણી ગણીને આગળ વધે અને સરકારની જે નવી નવી ભરતીની યોજનાઓ છે તો એ ભરતીમાં ભાગ લે. અને ઘણી બધી ગુજરાત સરકારે પણ હમણાં ભરતીઓ બહાર પાડી છે તો સમાજના સૌ યુવાનોને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે આપણો દીકરો દીકરી ભણવામાં એ ક્યાં વંચિત ન રહી જાય એનો ખાસ ધ્યાન રાખજો. અને જે ક્યાંક ને ક્યાંક કોઈક યુવાન, બધા નથી હોતા પરંતુ કોઈક યુવાન કોઈક એવી દિશામાં ભટકી ગયા હોય નશા જેવી પ્રવૃત્તિમાં તો એ કેફી દ્રવ્યોથી દૂર રહે એવી આજના દિવસે યુવાનોને હું સંદેશો ચોક્કસ આપું છું.